સૌ દુનિયામાં સૌથી મોટો બળદિયો કોણ? ભગવદ્ ગીતામાં કહ્યું છે કે હું કરું છું એવો અહંકાર ન કરવો કોઈ દિવસ, કારણ કે આપણે કશું જ કરતા નથી અને જે કરે છે ભગવાન જ કરે છે. અને માણસમાં એટલી તાકાત પણ નથી કે આપણે કરી શકીએ એમ. ને જે કરતાપણાના અહંકારમાં લેપાતો નથી. હે અર્જુન, જે માણસ હું કરું કરતા અને એવો ભાવ નથી, તેમજ જેની બુદ્ધિ કરતા ભાવમાં લેપાતી નથી, તે યુદ્ધમાં બધા લોકોને હણી ને મારી ને વાસ્તવમાં કોઈને હણતો નથી ને કોઈ કર્મ બંધન એને નડતું નથી. આ બધા કર્મો પ્રકૃતિ જનિત ગુણોથી પ્રમાણે થાય છે, પરંતુ અહંકારને લીધે અજ્ઞાની માણસ એમ માને છે કે આ કર્મ હું કરું છું. તે બિલકુલ વાત ખોટી છે. હું કરું છું એમ બંને શ્લોકમાં ભગવાન એમ જ કહે છે કે બધા કર્મો પ્રકૃતિ ગુણો અનુસાર જ થાય છે અને પ્રકૃતિ પ્રમાણે જે જો દરેક ક્રિયા થતી હોય તો મારું કરતાપણું રહ્યું ક્યાં, એમ કહો મને. અને તેની ઉપર શ્લોકમાં જે માણસ હું કરું છું એવો ભાવ નથી અને પોતાની થઈ રહેલી ક્રિયામાં કર્તામાં માનતો નથી, પરંતુ પ્રકૃતિ કર્તાને માને છે, આ યુદ્ધમાં બધા લોકોને મારી નાખે છે તો પણ પાપમાં એટલે કે કર્મબંધનમાં તે બંધાતો નથી. એનો સીધો અર્થ એવો છે, કર્મનું ફળ તેને ભોગવવું પડતું નથી. વિસ્તૃત માહિતી પ્રકૃતિના ભમેડામાં છે જ, તમે તે વાંચી લેજો. ફરીથી ફરીથી પહેલાંની કહેલું વાત પુનરાવર્તન કરું છું કે દરેક જીવ જન્મ મરણ સુધી પ્રકૃતિ પ્રકૃતિના ગુણો શરીરમાં જે ક્રિયા થાય છે તે કર્મ નહીં પણ કર્મનું ફળ છે. કર્મ નથી, કર્મનું ફળ છે. અને કર્મનું ફળ છે. અને કર્મ તો દરેક ક્રિયા પાછળ આપણો ભાવ શું છે એના ઉપર તે ભાવના કર્મ બીજ પડે છે. ને હવે કર્મનું ફળ પરિણામ કોઈ દિવસ બદલી શકાય નહીં, કારણ કે પરંતુ બદલી શકાય નહીં. પરંતુ કારણ કે ક્લોઝ બદલી શકાય, ત્યાં આખું જગત જગત સાધુ, સંન્યાસી, બ્રહ્મચારી, ધર્મગુરુઓ, સંસારી બધા જ કર્મફળના પરિણામને બદલવા રાત દિવસ કસરત કરી પોતાનો મનુષ્ય અમૂલ્ય દેહ વેડફી રહ્યા છે. આ વિસ્તૃત માહિતી છે કે મનુષ્ય આ જગતમાં સુધારવાને આપણે કોણ? કારણ કે કર્મ બંધનમાં કર્મ સિદ્ધ કરવા પાંચ કારણ છે. મનુષ્ય એટલો કર્મ કરતો નથી, પોતે કરતા માને છે. કર્તાપણાનો અહંકાર અને તેના બીજા જન્મનું કારણ બને છે. કર્તાપણાની ઇલેક્ટ્રિસિટી અહંકાર જો આપણા સારા નરસા ભાવ પ્રમાણે શરીર જો પરમાણુ ચાર્જ થાય છે, એકદમ સીધી વાત છે. જો કર્તાપણાનો અહંકાર માન્યતા નીકળી જાય તો ઇલેક્ટ્રિસિટી વગર પરમાણુ ચાર્જ થતા નથી ને તે પ્રમાણે ચાર્જ ન થાય, તેને ડિસ્ચાર્જ થવાનો પ્રશ્ન ક્યાં ઊભો થાય? મૂળ વાત તો એ છે કે કર્તાપણાનો અહંકાર પરમાણુ ચાર્જ થાય છે. ડિસ્ચાર્જ કરવું, ડિસ્ચાર્જ કરવા માટે જીવાત્મા ચાર્જ થયેલા પરમાણુઓ બીજી વખત કાઢી નાખે તો કર્તાપણાનો અહંકાર ભવરોગમાંથી મોટી કેન્સરની ગાંઠ નીકળી જાય. પણ આત્મજ્ઞાની ડૉક્ટર મળે તો આ ગાંઠનું ઓપરેશન કરી નાખે. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.